તો રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ, શ્રમ, રોજગાર અને ગ્રામ વિકાસ મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને તાપી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે તાપી જિલ્લાની સંકલન સમિતિની બેઠક યોજાઈ ગઈ. આ બેઠકમાં અનેક મુદ્દા પર મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહ તેમજ અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ત્યારે બેઠકમાં કુંવરજી હળપતિએ તાપી જિલ્લાના વર્ષોથી જૂના પેન્ડિંગ કામો જેમ કે સિંચાઈ અને બોરના પ્રશ્નો, રસ્તા, રેલવે અંડરપાસના વિવિધ પ્રશ્નો, એફઆરએની જમીનના પ્રશ્નો અંગે આયોજનમાં આવતા કામો મામલે વિસ્તારપૂર્વક ચર્ચા કરી હતી અને અધિકારીઓને સામાન્ય લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે પણ સૂચન કર્યા હતા.